મૂળા દારૂ બધું.
હા, મેં એ આનું બને મને ખબર છે, એનું દારૂ બને.
અચ્છા, દારૂ બને. હા. દીપડો જોવા જવાય? ક્યાંથી જવાય?
આગળથી જવાય.
બહુ સરસ છે ને પિંકી?
બહુ જ ક્યુટ છે.
વાહ, સુપર.
દોર્યો.
ધોરિયો એટલે ખાવા માટે હોય આ?
હા.
આપણાથી ખવાય?
ખવાય.
રજવાડું તમારું જબરજસ્ત જમાયું છે.
આજે હું પહોંચી ગયો છું જાંબુઘોડા અભયારણ્ય. વડોદરાથી ફક્ત નેવું કિલોમીટરના અંતરે જાંબુઘોડા આવેલું છે. કહેવાય છે કે બહુ ઓછા અભયારણ્ય એવા છે કે જ્યાં આગળ માનવ વસ્તી પણ વસવાટ કરતી હોય છે, અને એમાંનું જ આ એક અભયારણ્ય છે અને અમે એમાં એન્ટ્રી લઈ લીધી છે. આજે જોઈએ મને શું જોવા મળે.
શું છે આ? આમુ આ જામુડા કે આમુડા?
દોર્યો.
ધોરિયો એટલે ખાવા માટે હોય આ?
હા.
આપણાથી ખવાય?
ખવાય. ખવાય નહીં, પીલાવું પડે તેલ કાઢવાનું.
અચ્છા, તેલ નીકળે આમાંથી?
આમાંથી તેલ નીકળે.
ઓહો.
પણ એમ
પૈસામાં વપરાય? માથા પર નાખવાનું?
ના, ખવાય.
હમ.
ખવાય.
ખવાય ખવાય, ખાવા માટે.
કેવી રીતે તેલ કાઢો?
ગોનીથી પીલાય.
પણ આ તેલનો ઉપયોગ શું?
જેવું અમે આ માજીને પૂછ્યું કે આ તેલનો ઉપયોગ શું, એટલી વારમાં તો માજીએ એમની થેલી પકડીને ચાલતી પકડી. હવે એમને અમે ક્યાં પૂછવા જઈએ? પણ અમને જરૂર એવું લાગ્યું કે આ જે મહુડાનું વૃક્ષ છે, મહુડો એક તો દારૂ બનાવવામાં કામ લાગે છે અને બીજું આજે જ જાણ્યું કે આમની અંદર જે દોરી હોય છે એ આ મહુડાના વૃક્ષની દોરી, એને સૂકવીને અહીંયા આગળ જાંબુઘોડા વિસ્તારમાં એનું તેલ પણ બનાવવામાં આવે છે.
તેલ બને એટલે વાળ લાંબા થાય?
શેનું તેલ છે પણ ખાવા માટે?
આની આવી થાય ને, આ આ આનું શું તેલ પણ આવે ને, આ ઢોળ આ ઢોળ મૂળીનું.
હમ.
એટલે આમાંથી તેલ બને? વાળ આ ઉતરી જાય છે મારા, આવે નવા
એ આવ એ આવ એ આવ સાહેબ, આ કશું નક્કી નહીં કહેવાતું, નક્કી નહીં કહેવાતું, કેમ કે આ
કે ના આવે? નક્કી ના કહેવાય. એટલે ખાલી માથામાં નાખવાનું તેલ બને કે બીજું કઈ બને?
ના ખાવાનું પણ
ખાવાનું બને? એટલે ભજીયા તરાય એમાં?
તળાય ને. હમણાં કેટલા, હમણાં સાતસો રૂપિયા આલે મણના આ સીપિયાના.
એવું?
હે
સાતસો રૂપિયા મણ?
મણ.
ઓહો હો.
હા,
એટલે આ ઝાડ એની જાતે જ થાય કે તમે ઉગાડો?
આ શેનું જળ છે?
ઉગાડે ને આ પેલા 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 છે ને મૂળા પડે, પછી આ ડોળ અને મૂળા ને દારૂ બધું.
આ હમ. હા, મેં એ આનું બને,
હા,
અચ્છા, દારૂ બને.
મને ખબર છે એનું દારૂ બને.
હા,
પેલા આ મૂળા બનાવે ને દારૂ બનાવે.
પેલું ચીકની ચમેલી મહુવા પીલા કે આઈ વાળું.
હા, એ
હા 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 હા.
બહુ કે છે ને એ બને ને.
મહુવો કે આને મહુડો.
મવડો મવડો મવડો
ઓકે ઓકે,
એટલે આનો દારૂ બને
દારૂ.
બરાબર.
પહેલા તેલ એવું,
હમ પછી
જય ડ્રાય ગુજરાત.
પછી તેલ અને ચડાવવાનું.
હે ને?
એટલે જે ફૂલ પડે ને એ જ તે મવડું કહેવાય એક વાત ને આના ડોળ.
આ તમારા ઘરે આને કૂવો જોડે જ પાણીનો? એટલે બોર છે કે કૂવો છે? હા હા, નેચરલ. બીક લાગે છે? કેમેરો પડી જાય તો? રામ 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 રામ.
એ બધા છે તો.
આ બધા છે જો બચ્ચા નીકળ્યા.
એટલા બધા છે અંદર?
કઈ ગયા?
ક્યાં છે? તમારા ડ્રોઈંગ રૂમમાં આવું?
અલા, એ તો બહુ છે.
જેના
હાય હાય, મરઘી ઉપર બેઠું છે.
ક્યાં છે? અચ્છા અચ્છા.
દૂર રહેજો, દૂર રહેજો, જતી રહેશે મરઘી.
અચ્છા, એ ગામડામાં રહેવાનું એટલે આ બધું પાળી રાખેલા એટલે આપણે કોઈ દાડો ખર્ચો નીકળી જાય. બાંધી ગયા એટલે પછી પાછા નુહાઈ નહીં આવે એમ કે બહાર બહાર નીકળી જાય ને એટલે આપણે હચવાય ને એમ.
ફોટો પાડે છે ને, હાથમાં પકડે. કેટલા ઝીણા છે.
ઓ, બહુ મસ્ત છે આ તો. હા.
હું પેલું પકડાય તો એને જમશે. હમ જમશે.
હમ. ના ના.
બહુ સરસ છે નહીં પિંકી?
બહુ જ ક્યુટ છે.
વાહ, સુપર.
So cute. Hello.
સરસ, તમે અહીં આગળ આમ જમાઈ દીધું છે હો. હવે રજવાડું તમારું જબરજસ્ત જમાયું છે.
હા, એવું છે. હવે
શાંતિ હે અહીં રહેવાની?
હો એમ શાંતિ છે
પાણી તમારું,
બધું એમ. હા, શાંતિ છે
અન્ન તમારું, ખાવા પીવાનું તમારું.
બધું છે, ચાલે છે.
આ ધનપુરી કહેવાય?
હા, હાજડો ગણાય, સાજડા.
શું કહેવાય? સાજડા.
એટલે આ ગામ છે ને, પેલો પેલો એમ કોતેડી આવી, એ કોતેડી એમનું સાજડું ગણાય ને એમનું આ કોતેડીથી પરું છે એટલે ધનપરી ગણાય.
હા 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 હા, બરાબર. અહીં ચિત્તો આવે, દીપડો
દીપડા આવે ને, પણ અહીં પૂર્મિશાન જોવા હોય અહીં
ક્યાં આવે છે?
હા, રાતે તો ખાસ કરીને નહીં આવતા છે, પણ કે એમ અહીં પૂર્મિશા જોવા હોય તે
શું છે?
વાગડા પૂરી જીપડા પૂરી દે ની પેલા બાર છે અહીં મય.
પૂરે છે? ક્યાં પૂરે?
આ હવે અત્યારે પૂરી છે ને બસો રૂપિયા લઈ એ જવા દે ને.
પૂરેલા છે એમાં? જોવા જવાય?
હા, અહીં આની
અચ્છા, એ મને ખબર જ નહીં દીપડા ત્યાં જોવા જવા દે એમ.
એ તો તમે ટિકિટ લીધી કે ને તે જવાનું.
ટિકિટ તો અમે પાર્કમાં લેવાની લીધી. આ અહીં આવી ગઈ એમાં?
એ એ આવી ગઈ બધી, એ આવી જ ગયા ને.
અચ્છા અચ્છા, તો અમે ચાલતા જઈએ, ત્યાં હશે કોઈ?
હા, તે છે ને બધા તમે માણે રહી ને.
એવું છે?
અમે તો ઉપર ટેકરી છે ને પેલી ડુંગળી, અહીંયા ઉપર રહીને જાય એટલે બધા દેખાય.
હા, દીપડો જોવા જવાય?
હા, જવાય.
ક્યાંથી જવાય?
આગળથી જવાય.
આમ ફરીને જવાનું? બધાને જવા દે કે ના જવા દે?
ખબર નહીં. હા.
એવું છે? તમે અહીંયા જ રહો છો?
ના, અમે ગામમાંથી આવ્યા છે.
તો એટલે જોવા આયા કે વીણવા આયા બધું?
દોરિયો બેન.
શું વીણવા આયા?
દોરિયો.
દોરીઓ. એનું શું બને?
એનું તેલ બને.
તેલ બને? દારૂ બને?
ના, મૂળાનું બને.
મહુડાનું બને? અચ્છા અચ્છા, આ દોરીઓ અલગ અને મહુડો અલગ. ઓકે ઓકે, વીણો વીણો તમ તમાર.
હજુ જંગલમાં પ્રવેશે તો બહુ વાર નથી થઈ, પણ મને એટલું સમજાઈ ગયું કે અહીંનો મેઇન રોજગાર એ આ મહુડાની દોડી વીણવો એ જ છે, અને જેટલા મળ્યા એ બધા એ જ કામ કરતા હતા.
શું વીણવા જાય? ડોળી? ક્યાં, કયા ઝાડ ઉપર થાય ડોળી? કયા ઝાડ ઉપર થાય બેટા ડોળી? આના ઉપર થાય? આ જે ઉપર છે ત્યાં આના ઉપર થાય?
હવે કેટલા જણને પૂછવાનું? ડોડીમાંથી તેલ બને એવું કે છે બધા, હે ને? પાડ તો એક બે, મને બતાડ તો કેવી રીતે પાડવાનું, કેવી રીતે પાડે? ઓહો, પડ્યું. કેટલી પાડે રોજ? ઘણી, એક કિલો થઈ જાય? ઓકે, બતાડ તો મને હાથમાં લઈને. લાય, નજીક લાય. કેવી થાય? અચ્છા, એવી. હા હા, ખોલ ખોલ. ઓકે. અને આમાંથી શું બને?
તેલ.
તેલ બને. અચ્છા અચ્છા, તમે ખાવ ઘરે તેલ? અને આ જંગલમાં અમારું તેલ નીકળી જાય એ પહેલાં અમે નક્કી કર્યું કે જંગલનો આ ભાગ હવે ઘણો જોયો, આપણે થોડા આગળ વધીએ. અને અમે આગળ વધ્યા જંગલની અંદર કડા ડેમ તરફ જવા માટે. કડા ડેમ તરફ જવા માટે ધનપુરી ઇકો પોઈન્ટ પર પહોંચવું જરૂરી છે. ત્યાં જવા માટેનો જે રસ્તો છે એ રસ્તા ઉપર અમને ચારેય બાજુ મહુડાના અને સાગના વૃક્ષો જોવા મળ્યા. કહેવાય છે કે અહીં આગળ વાંસના વૃક્ષો પણ છે. અને વૃક્ષો જ શું કામ, અહીંના જંગલની અંદર અલગ અલગ પ્રકારના ઘણા બધા જીવજંતુઓ પણ જોવા મળે છે. અને એટલે જ આ જંગલ એ ફોટોગ્રાફર્સ માટે સ્વર્ગ સમાન છે. સામાન્ય રીતે ગવર્મેન્ટ જેટલા પણ ઇકો કેમ્પ ડેવલપ કરે છે બહુ અદ્ભુત હોય છે, પણ ખબર નહીં કેમ પણ પ્રવાસીઓની અંદર મેં જોયું છે કે આના તરફનું આકર્ષણ બહુ ઓછું હોય છે. અને એ આકર્ષણ ઓછું કદાચ એટલે પણ હોય કે અહીં આગળ ખાણીપીણીની બહુ સગવડો નથી હોતી.
એટલે પંદરથી વધારે જણ ચડે ને પડે તો પછી એમની જવાબદારી ના જ હોય ને. આ સારું એન્ગેજિંગ એક્ટિવિટી બનાવી છે અહીંયા આગળ. We are not more than fifteen, so we can climb over it and we can walk over it.
આવતો બોલતો.
અને ઇકો કેમ્પ સાઇટ ઉપર જે કેનોપી વોક હતું એ અમે એક બે વખત રિપીટ મોડમાં પણ કર્યું અને છેવટે અમે કડા ડેમ તરફ જવા માટે નીકળી ગયા. રસ્તામાં અહીં આગળ મારી જે આશા હતી વાંસના વૃક્ષો જોવાની એ મને જોવા મળ્યા. આટલા બધા વાંસના વૃક્ષો મેં પહેલીવાર એક સાથે જોયા છે અને એ પણ એક જંગલ રૂપે. અહીં આગળ ઘણી બધી જગ્યાએ સુકાયેલા વાંસના ડાળીઓ પણ નીચે પડેલી હતી. મેં પણ એમાંની કેટલીક ઉઠાવી. મને એવું લાગ્યું કે ખરેખર આ વાંસની ડાળીઓ એવી છે કે આમાંથી દાદાજીનો ડંગોરો બનાવી શકાય. ખરેખર આ ટેકા લાકડી બનાવવા માટે કામ લાગે એવા વાંસના વૃક્ષો મને અહીં આગળ પહેલી વાર જોવા મળ્યા. અભયારણ્યમાં એન્ટ્રી લીધા પછી અત્યાર સુધી અમે બે સાઇટ ઉપર ઊભા રહ્યા, પણ હજુ પણ થોડી થોડી દૂર જઈએ તો વડોદરાના પ્રવાસીઓ માટે જ જાંબુઘોડા અભયારણ્યમાં અત્યંત પ્રખ્યાત જગ્યા છે ઝંડ હનુમાનનું મંદિર. એ ઉપરાંત પણ ચોમાસાની અત્યંત પ્રખ્યાત જગ્યા છે હાથણી માતાનો વોટરફોલ, નાઝર માતાનો વોટરફોલ અને એ ઉપરાંત ઘણા બધા ઇકો પોઈન્ટ્સ, જે વડોદરાના પ્રવાસીઓ માટે તો શનિ રવિમાં સ્વર્ગ સમાન છે. કડા ડેમ આજે પાણીથી પૂરેપૂરો છલોછલ નહોતો, પણ તે છતાંય અમને બહુ મજા આવી. મારી એક સલાહ પ્રવાસીઓને એ ખરી કે કડા ડેમ આવવું હોય તો ઓગસ્ટ મહિનો અને સપ્ટેમ્બર મહિનો દિવાળી સુધી અહીં આગળ પહોંચીએ તો આ જે દૂર પર્વતો દેખાય છે ને, એ પર્વતોનું આબેહૂબ પ્રતિબિંબ કડા ડેમ જ્યારે પાણીથી છલોછલ હોય ને તો એ પાણીની અંદર પડે ત્યારની સાઇટ બહુ અદ્ભુત હોય છે. હવે અમે કડા ડેમથી નીચે ઉતરી ગયા અને આજે તો બધું ઘણો બધો સરસ પ્રવાસ કરીને ઘરે જવાનું નક્કી કર્યું.
રસ્તામાં મને નાનો પણ બહુ ક્યુટ વડ દેખાયો અને એના લીલાછમ પાન હમણાં જે વરસાદ પડ્યો ને એમાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જાંબુઘોડા અભયારણ્યની અંદર ઘણા બધા જાણ્યા અજાણ્યા વૃક્ષો અને ફૂલ છોડ જોવા મળે છે. અહીં આગળ અમને પણ એ જોવા મળ્યા, પણ સમયના અભાવે અમે અમે પાછા નીકળ્યા. રસ્તામાં પાછા આવ્યા તો એ જ મેજેસ્ટિક પાવાગઢ અને એનો મેજેસ્ટિક લુક. આજે તો વાદળછાયું વાતાવરણ હતું. મને ડ્રોન ઉડાડવાનું બહુ જ મન થયું અને ડ્રોનની અંદર મેં પાવાગઢનો આવો એક વ્યૂ કેપ્ચર કર્યો. આ વ્યૂ મેં કબૂતરખાના પાસે જે તળાવ છે એ તળાવ ઉપર ડ્રોન ઉડાડીને કેપ્ચર કર્યો. જતાં જતાં હું તમને આ વ્યૂ સાથે મૂકતો જાઉં છું.